દેવગઢ બારિયા તાલુકાના આંકલી પાસે રેતી ભરેલ ટ્રકે લીધા બે માસૂમોના જીવ. આજ તારીખ સત્તાવીસ પાંચ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે એક કલાકે દેવગઢ બારિયા નજીક આંકલી ગામ પાસે ગંભીર માર્ગ અકસ્માત સર્જાવા પામ્યો હતો. જોકે રેતી ભરેલા ડમ્ફરે જે મોટરસાયકલને ટક્કર મારતા જે અકસ્માત સર્જાયો હતો. તગારા વેચી અને પરત ફરી રહેલા જે બે મહિલા અને એક પુરુષને જે માર્ગ અકસ્માત નડ્યો હતો, જેમાં જે રેતી ભરેલા ડમ્ફરે જે મોટરસાયકલને ટક્કર મારતા જે મોટરસાયકલ નીચે પટકાઈ હતી અને ત્યારબાદ જે મોટરસાયકલ ઉપર ડમ્ફર ચડાવી અને મોટરસાયકલને કચડી નાખ્યો હતો. જો કે મોટરસાયકલ પર સવાર નંદાબાઈ કાલુનાથ જોગી અને પાર્વતી પાર્વતીબેન કાનાનાથ જોગી જેઓનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. તેમજ આરતીબેન નંદાનાથ જેઓ કે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા, તેઓને ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે ખસેડાયા હતા અને અકસ્માત બાદ જે ડમ્ફર ડ્રાઈવર છે તે ફરાર થયો હતો. જો કે પોલીસને જાણ કરાતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી હતી. સ્થાનિકોએ તંત્ર સામે જે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. લેખિત અને અનેક જે મૌખિક રજૂઆતો છતાં પણ જે રેતી ભરેલા ડમ્ફરો છે તે પૂરપાટ ઝડપે ચાલી રહ્યા છે, તેને લઈને સ્થાનિકો દ્વારા જે અધિકારીઓ પર આરોપ કરવામાં આવે છે, આંખ આડા કાન લેતા હોય તેવું સ્થાનિકો કહી રહ્યા છે અને અનેક જે રજૂઆતો કર્યા બાદ પણ જે પરિણામ શૂન્ય મળ્યું છે, જેના કારણે હાલ આંકલી ગામ પાસે જે રેતી ભરેલ ટ્રકે બે માસૂમ માસૂમના જીવ લીધા છે.